નમસ્કાર. ધોરણ 10, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 18, ભાગ 7, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ ચર્ચા ચાલતી હતી કે ગુણવત્તા માનક અંગેની રાષ્ટ્રીય સંસ્થાઓ વિશેની માહિતી આપો અને ત્યારબાદ આપણે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે કામગીરી કરતી સંસ્થાઓ આઈએસઓ, જે અંતર્ગત આઈએસઓ 6000, આઈએસઓ 9000, આઈએસઓ 9100, આઈએસઓ 14000 જેવા નિશાનો એ છાપવામાં આવતા હતા. આજે આપણે ચર્ચા કરીએ સીએસી, કોડેક્સ એલિમેન્ટેરિયસ કમિશન. આ આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થોની ગુણવત્તાને પ્રમાણિત કરવાનું કાર્ય કોડેક્સ એલિમેન્ટેરિયસ કમિશન એટલે કે સીએસી નામની સંસ્થા કરે છે. બોર્ડની પરીક્ષામાં 3 ગુણનો પ્રશ્ન પૂછાઈ ચૂક્યો હતો. આ સંસ્થાની સ્થાપના ઈસવીસન 1963માં સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએનની સંસ્થાઓએ ખાદ્ય અને ખેતી સંગઠન FAO, Food and Agriculture Organization અને વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન WHO દ્વારા કરવામાં આવી છે. આ કમિશનનું મુખ્ય મથક ઇટાલીના પાટનગર રોમ શહેરમાં છે. તે ખાદ્ય પદાર્થોની ગુણવત્તાને પ્રમાણિત કરે છે. તદુપરાંત તે દૂધ, દૂધની બનાવટો, માંસ, માછલી વગેરે ખાદ્ય પદાર્થોના ઉત્પાદનોના અને આંતરરાષ્ટ્રીય વેપારના નિયમો પણ બનાવે છે. ભારતની વાત કરીએ તો ભારતમાં આઈએસઓ સાથે સંપર્કમાં કામગીરી ભારતીય સંસ્થા BIS, Bureau of Indian Standard કરે છે, જ્યારે સીએસ સાથે સંપર્કની કામગીરી ભારતની Director General of Health Service કરે છે. આમાં ટૂંકા પ્રશ્નો અને વૈકલ્પિક પ્રશ્નો કયા કયા પૂછાઈ શકે? તો એ કે કોડેક્સ એલિમેન્ટરી કમિશન નામની સંસ્થા શું કાર્ય કરે છે? તો આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થોની ગુણવત્તાને પ્રમાણિત કરવાનું કાર્ય કરે છે. બીજો પ્રશ્ન પૂછાય કે આની સ્થાપના કોના દ્વારા કરવામાં આવેલી? તો 1963માં સંયુક્ત રાષ્ટ્રોની સંસ્થા ખાદ્ય અને ખેતી સંગઠન અને વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન WHO દ્વારા કરવામાં આવી છે. બીજો પ્રશ્ન પૂછાય કે આ કમિશનનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? સીએસસીનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો ઇટાલીના પાટનગર રોમ શહેરમાં આવેલું છે.
તે કઈ કઈ બાબતોના નિયમો બનાવે છે આંતરરાષ્ટ્રીય વેપારના? તો દૂધ, દૂધની બનાવટો, માંસ, માછલી વગેરે ખાદ્ય પદાર્થોના ઉત્પાદકોને આંતરરાષ્ટ્રીય વેપારના નિયમો બનાવે છે. ભારતની કઈ સંસ્થા એની સાથે કામ કરે છે? તો આઈએસઓ સાથે સંપર્કની કામગીરી ભારતીય સંસ્થા બીઆઈએસ કરે છે, જ્યારે સીએએસની સાથે સંપર્કની કામગીરી ભારતની Director General of Health Service કાર્ય કરે છે. તો આ પ્રકારે ટૂંકા પ્રશ્નો, વૈકલ્પિક પ્રશ્નો પણ પૂછી શકે છે. હવે આપણે જે ગ્રાહક સુરક્ષામાં છે તો ફરિયાદ કોણ કરી શકે, ફરિયાદમાં સમાવિષ્ટ વિગતોની બાબતો જણાવો. તો ફરિયાદ કોણ કરી શકે? આપણે કોઈ પણ વસ્તુનો ભોગ બન્યા, કોઈ વસ્તુ ખરીદી, કોઈ મકાન લીધું, કોઈ વીમાની પોલિસીની બાબત હોય, કોઈ બેંકની બાબત હોય, કોઈ રેલવેમાં મુસાફરી કરતા હોય કે કોઈ પણ રીતે આપણે ગ્રાહકની જાતે છેતરાઈ ગયા, આપણું શોષણ થયું, તો શોષણ માટે આપણે ફરિયાદ ક્યાં કરી શકીએ, કેવી રીતના કરી શકીએ? ત્રણ સંસ્થા, ભારતની ત્રણ સંસ્થાઓ તો છે જ, જિલ્લા ફોરમ, રાજ્ય ફોરમ અને રાષ્ટ્રીય ફોરમ. પણ ફરિયાદ કઈ રીતના કરી શકે અને કોણ કરી શકે? તો કે ગ્રાહક પોતે ફરિયાદ કરી શકે અથવા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર કે કેન્દ્રશાસિત પ્રદેશોની સરકાર અથવા કંપનીના કાયદા કે અન્ય પ્રવર્તમાન કાયદા હેઠળ નોંધાયેલા ગ્રાહક મંડળ અથવા એક કે તેથી વધુ ગ્રાહકો વતી પ્રતિનિધિ રૂપે કોઈ ગ્રાહક કે જેમાં બધા ગ્રાહકોનું સમાન હિત હોય તે, અથવા કોઈ માલ, ચીજવસ્તુ કે સેવામાં ખામી બદલ થઈ નુકસાન સામે ફરિયાદ કરી શકે છે. ફરિયાદ થવાનું કારણ ઉદ્ભવે તેના 2 વર્ષમાં ફરિયાદ દાખલ કરી શકાય છે. તો આમ આ 2 ગુણનો પ્રશ્ન છે કે કોણ ફરિયાદ કરી શકે. હવે ફરિયાદ ક્યાં થઈ શકે? તો અન્યાયનો ભોગ બનનાર ગ્રાહક પોતે અથવા તેના કુટુંબનો સભ્ય સ્થાનિક જિલ્લા ફોરમ, રાજ્ય કમિશન કે રાષ્ટ્રીય કમિશન સમક્ષ કેસ કરીને જે તે સ્થાનિક પુરવઠા કચેરી, તોલમાપ વિજ્ઞાન અને ગ્રાહક કચેરી, ગ્રાહક મંડળો, કલેક્ટર કચેરીમાં ફરિયાદ કરી શકે છે. તો ફરિયાદ કોણ કરી શકે અને ફરિયાદ ક્યાં થઈ શકે તે આપણે જોયું કે સ્થાનિક જિલ્લા ફોરમ, રાજ્ય કમિશન કે રાષ્ટ્રીય કમિશન સમક્ષ ગ્રાહક પોતે અથવા એના કુટુંબનો સભ્ય. કેટલા સમય સુધીમાં ફરિયાદ થઈ શકે? તો ફરિયાદ થવાનું કારણ ઉદ્ભવે તેના 2 વર્ષમાં ફરિયાદ દાખલ કરી શકાય. કોણ કોણ ફરિયાદ દાખલ કરી શકે? તો કેન્દ્ર, રાજ્ય સરકાર કે કેન્દ્રશાસિત પ્રદેશોની સરકાર, કંપની કાયદા કે પ્રવર્તમાન કાયદા હેઠળ નોંધાયેલા ગ્રાહક મંડળ, એક કે તેથી વધુ ગ્રાહકો વતી પ્રતિનિધિ રૂપે કોઈ ગ્રાહક કે જેમાં બધા ગ્રાહકોનું સમાન હિત હોય અથવા કોઈ માલ, ચીજવસ્તુ કે સેવામાં ખામી બદલ થયેલ નુકસાન સામે ફરિયાદ થઈ શકે છે.
આગળ ચર્ચા કરીએ તો ગ્રાહક સી રીતે ફરિયાદ કરી શકે? તો ગ્રાહકને ફરિયાદ કરવા માટે શું કરી શકે? તો ફરિયાદની અરજી અરજદારના નામ, સરનામા અને સંપર્ક નંબર સાથે સરળ અને સ્પષ્ટ ભાષામાં હસ્તાક્ષરમાં કે ટાઈપ કરીને ઈમેલથી કરી શકાય છે. જો અદાલતમાં વકીલ મારફતે ફરિયાદ કરવી હોય તો અરજદારે સોગંદનામું કરવું પડે છે. ફરિયાદની અરજીમાં ફરિયાદ માટેની તમામ વિગતો અને ફરિયાદ માટેના કારણો સ્પષ્ટ રીતે દર્શાવવા. આરોપ અંગે જે કોઈ આધાર, પુરાવા કે દસ્તાવેજો હોય તો તેની પ્રમાણિત નકલો અરજી સાથે બીડવી. ક્યારે પણ પુરાવાની અસલ નકલો બીડવી નહીં. અરજી સાથે બિલ, બિલની કાચી કે પાકી રસીદ બીડવી. જો માલ કે સેવામાં પેમેન્ટ ચેકથી કર્યું હોય તો તેનું અડદિયું કે ચેકની વિગતો એની અંદર દર્શાવવાની રહેતી હોય છે. અરજીની સાથે વિક્રેતાએ કરેલી શરતો, જાહેર ખબરની નકલ, પેમ્પલેટ્સ કે પ્રોસ્પેક્ટસની નકલ બીડવી જોઈએ. તો આમ ગ્રાહક આ રીતે ફરિયાદ કરી શકે છે. કઈ રીતે? તો કે ફરિયાદ અરજી અરજદારના નામ, સરનામા, સંપર્ક સાથે સરળ અને સ્પષ્ટ ભાષામાં હાથથી લખીને કે ટાઈપ કરીને ઈમેલ કરી શકાય છે. અદાલતમાં વકીલ મારફતે ફરિયાદ કરવી હોય તો અરજદારે શું કરવું પડે છે? સોગંદનામું કરવું પડે છે. ફરિયાદની અરજીમાં ફરિયાદ માટેની તમામ વિગતો તથા ફરિયાદ માટેના કારણો સ્પષ્ટ દર્શાવવાના રહેતા હોય છે. આરોપ અંગેના જે આધાર, પુરાવા, દસ્તાવેજો હોય તેની પ્રમાણિત નકલો એટલે કે ઝેરોક્ષ કરાવીને એની અરજી સાથે બીડવાની હોય છે. અસલ પુરાવા ક્યારેય એની સાથે જોડવાના હોતા નથી. અરજી સાથે શું જોડી શકાય? તો કે બિલ, બિલની કાચી કે પાકી રસીદ, માલ કે સેવાનું પેમેન્ટ ચેકથી કર્યું હોય તો તેનું અડદિયું કે ચેકની વિગત દર્શાવવાની રહેતી હોય છે. અરજી સાથે વિક્રેતાએ કરેલી શરતો, જાહેર ખબરની નકલ, પેમ્પલેટ્સ, પ્રોસ્પેક્ટસની નકલ બીડવાની રહેતી હોય છે. આમ અરજદારે આ રીતના કામગીરી કરવાની હોય છે. તો આજે આપણે પ્રકરણ 18 એના લગભગ 7 ભાગ જોયા. તો સાથે 7 ભાગની અંદર પ્રશ્નો અને એના જવાબો, ટૂંકા પ્રશ્નો એ અંગેની આપણે માહિતી, સરળ અને સચોટ માહિતી તમારા સુધી પહોંચાડી છે. એટલે આપણે આ એક અભ્યાસ તરીકે નહીં પણ આપણી જીવનની અંદર પણ આ બધું ઉતારવા જેવો છે 18મો પાઠ, કે આપણે ગ્રાહક તરીકે બજારમાં જઈએ છીએ, બજારમાં કઈ રીતના આપણે છેતરાઈએ છીએ, આપણા કયા કયા અધિકારો છે, આપણી કઈ કઈ ફરજો છે, આપણું કઈ કઈ રીતે શોષણ થાય છે, આપણે કેવા પ્રકારની વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ, કેવા પ્રકારની વસ્તુ ખરીદવી ન જોઈએ એ અંગેની, પછી ફરિયાદ કોણ કરી શકે, કેવી રીતના કરી શકે, ભાવ વધારો કઈ રીતના થાય છે, ભાવ વૃદ્ધિ થવાના કારણો, ભાવ નિયંત્રણ શા માટે જરૂરી છે, ભાવ નિયંત્રણને લેવામાં ઉપાયો, એ બધી ચર્ચા આપણે આ પ્રકરણની અંદર કરી.
વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રકરણને અંતે તમને ઘણું બધું જાણવા મળ્યું હશે કે નાણાંમાં થયેલા પુરવઠાનો ભાવવૃદ્ધિના કારણો 5 ગુણનો પ્રશ્ન પૂછાય, 4 ગુણનો પ્રશ્ન પૂછાય છે અને ટૂંકા પ્રશ્નોની અંદર પણ પૂછાય છે. પારિભાષિક શબ્દો પણ એની અંદરથી પૂછાતા હોય છે. તો ભાવવૃદ્ધિના કારણોની ચર્ચા, તો કયા કયા કારણો આવે? તો કે નાણાંના પુરવઠામાં થયેલો વધારો, વસ્તી વૃદ્ધિ, નિકાસમાં વધારો, કાચા માલની ઊંચી કિંમતે પ્રાપ્તિ, કાળું નાણું, સરકાર દ્વારા ભાવ વધારો, કુદરતી અને માનવીય પરિબળો, સંગ્રહખોરી અને નફાખોરી એ ભાવવૃદ્ધિના કારણો છે. તો તમને આ પ્રકરણના જે ચર્ચા કરી એ તમારા જીવનની અંદર ઉતારજો. જય હિન્દ, જય ભારત.